પલસાણા પોલીસ સ્ટેશનના ગૌવંશના ગુનામાં નાસતા ફરતા આરોપી સમીર ઉર્ફે ભગતને સુરત ક્રાઇમ બ્રાન્ચે લાજપોરથી ઝડપી પાડ્યો. સુરત ડીસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન વાહન સ્કોડના પીએસઆઈની ટીમને વુમન સોર્સિંગના આધારે બાતમી મળી હતી કે બલેશ્વર ગામે ગૌવંશના ગુનામાં નાસતા ફરતા ત્રણ આરોપી પૈકી એક આરોપી સમીર ઉર્ફે ભગત સઈદ પઠાણ, રહેવાસી અલીફનગર, અલીફ મસ્જિદ સામે, બલેશ્વર, હાલ સુરત લાજપોર ગામ વાડીમોલ્લા પાસે રોડ ઉપર ઊભો છે તેવી બાતમી આધારે સ્થળ ઉપરથી ઝડપી લીધો હતો. પલસાણા પોલીસ મથકમાં ગત તારીખ વીસ જુલાઈના રોજ ગૌવંશનો ગુનો દાખલ થયો હતો, જેમાં સિદ્દીક ખાન દિલાવર ખાન પઠાણ નાવે કટિંગ કરેલી એકસો દસ કિલો ગૌમાંસ, જીવતા ગૌવંશ, વાછરડા, વાછરડી વગેરે મળી કુલ રૂપિયા તેતાલીસ હજાર બસોના મુદ્દામાલ સાથે પકડાયેલ. તેમજ જીવતા પશુઓ આપનાર આરોપી નામે સમીર ઉર્ફે ભગત સઈદ પઠાણ તેમજ તે પશુ કપાવનાર નામે મુનાફ ઉર્ફે કાલિયા પટેલ તથા આમિર ખાન મજીદ ખાન પઠાણ, જે હાલ પકડવાના બાકી છે, જે પલસાણા પોલીસ સ્ટેશનના ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં આરોપી સમીર ઉર્ફે ભગત સહિત પઠાણ પોલીસ પકડથી નાસતો ફરતો હતો, જેની પ્રેસનો રવિવારે રાત્રે સાડા આઠ વાગે પ્રાપ્ત થઈ, જે પકડાયેલ આરોપીને સમીરને પલસાણા પોલીસ સ્ટેશનને કબજો સોંપવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે.